તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો ચોમાસાની સિઝનમાં જે ખેડૂત મિત્રો ડાંગરની ખેતી કરતા હોય તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનું છે, કારણ કે અમને તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો આ તમારે જે ડાંગરનું ધરું કહેવાય, અત્યારે મોટે ભાગે બધાના ડાંગરના ધરું ખલાસ થઈ ગયા છે, બરાબર? મતલબમાં જે કહેવાય એમાં મતલબમાં અમુક જગ્યાએ જે સફળ થયું છે ધરું, તો આપણે જે મતલબ પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવજો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો ડાંગરની અંદર એની ગ્રીનરી, એનો વિકાસ, એની લીલમ જુઓ તમે, જબરજસ્ત એની એકદમ ગ્રીનરી છે, લીલું છમ ધરું છે, એકદમ કેરી જેવું જોઈ લો છે. કઈ પણ જગ્યાએ તમને પીરાશ જોવા નહીં પડે, કોલાટ જોવા નહીં મળે. આ તમને લાઈવ બતાવજો, આ બાજુ પણ જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો પૂરું જબરજસ્ત એકદમ ગ્રીનરી, એકદમ નેચરલ કલર તમે જુઓ કે એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જોઈ લો દરેક જગ્યાએ અત્યારે લાઈવ ઉપાડવાનું ચાલુ છે ડાંગરનું ધરું, બરાબર છે. તો જુઓ એક પણ જગ્યાએ તમને પીરાશ જોવા નહીં પડે, કોલાટ જોવા નહીં મળે, બરાબર છે. અને આ તમને લાઈવ બતાવું, જુઓ આ ડાંગરનું ધરું મિત્રો જોઈ શકો છો, એના મૂળ કેટલા બધા જુઓ. આ જે આપણી જે પ્રોડક્ટ વાપરેલી છે આપણી કંપનીની, બરાબર છે, તો આ તંતુ મૂળનો જબરજસ્ત વિકાસ કરે છે. જુઓ જે અત્યારે રાસાયણિક ખાતરો નાખી નાખીને જે કહેવાય ને કે છોડવો ખોરાક ઉઠાઈ શકતો નથી, પોષક તત્વો ગ્રહણ કરી શકતો નથી, પણ આપણું જે ભૂમિ પરિવર્તન ખાતર આવે એમને વાપરેલું છે ખાતર જોડે મિક્સ કરીને, બરાબર છે. તો મૂળિયાનો જબરજસ્ત વિકાસ થાય. જો આ પણ બતાવું જોડી અત્યારે લાઈવ જ, જુઓ કેટલો બધો, બરાબર છે. મૂળિયા અત્યારે મતલબમાં જુઓ તમે જબરજસ્ત એટલો બધો આનું તંતુ મૂળ વધારે છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર છે. તો આપણે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરીશું. શું નામ આખું તમારું?
દિનેશભાઈ મનુભાઈ ગોહેલ.
થોડું મોટેથી બોલજો.
દિનેશભાઈ મનુભાઈ ગોહેલ.
દિનેશભાઈ મનુભાઈ ગોહેલ.
ગોહેલ.
કયું ગામ લાગે?
હળદરી.
હળદરી એમનું ગામ લાગે ને તાલુકો?
આંકલાવ.
તાલુકો આંકલાવ લાગે ને જિલ્લો આણંદ.
હા,
ઓકે, તો તમે આ કેટલા વીઘામાં ધરુવાડિયું બનાવેલું છે અત્યારે?
એક વીઘામાં.
એક વીઘામાં એમને ધરુવાડિયું બનાવેલું છે. હવે શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ. ઓકે, તો દિનેશભાઈ આ ધરુવાડિયામાં તમારે તકલીફ શું આવી હતી પેલા?
પીરું પડતું સાધારણ.
એમને મતલબમાં પીરું ધરું પડી ગયેલું, બરાબર છે.
હા,
ત્યાં પછી તમે કયો ઉપાય કર્યો?
ભૂમિ લે નાખી ખાતર મિક્સ કરી.
બરાબર છે, આ ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર, કઈ રીતે વાપરેલું તમે?
હમ છંટકાવ કરી એ નાખી.
આ મતલબમાં આ છંટકાવ કરેલી છે અને આ પાયામાં નાખેલું, બરાબર છે.
હમ એ છંટકાવ કરેલો, પાયામાં નાખેલું.
તો આ ભૂમિ પરિવર્તન ખાતર એમના પહેલેથી પાયામાં આપેલું અને આ ક્રોપ પરિવર્તન અને ક્રોપ મિરેકલ પાઉચ, બરાબર? આ છંટકાવ કરેલો, કેટલી વાર વાપરેલું છે આ બે વસ્તુ?
છંટકાવ કરેલો એક એક વાર.
એક એક જ વાર વાપરેલું છે, બરાબર? આ જુઓ, આ ક્રોપ પરિવર્તન અને ક્રોપ મિરેકલ પાઉચ, બરાબર છે? તો આનું કામ શું છે કે તમારે જો ડાંગરની ખેતી કરવાની હોય આ ચોમાસાની સિઝનમાં, બરાબર છે, તો તમારે આ ઉપર છંટકાવ કરવાનું રહેશે. તો જે ખેડૂત મિત્રોને ડાંગરની ખેતી પીરી પડતી હોય, બરાબર, પીરાશ પડી જતો હોય, ગ્રોથ ના થતો હોય, વિકાસ ના થતો હોય, ફૂટ ના થતી હોય, તો એમાં તમારે સ્પ્રે કરવાનું રહેશે. તમે સ્પ્રે પણ કરી શકો છો અને પાણીમાં પણ આપી શકો છો. મેન ઢારીએ તમારે મૂકી દેવાનું અને ટપક પદ્ધતિથી તમે આપી શકો છો. પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લઈ શકો છો. આ બંને મિક્સ કરી દેવાનું રહેશે. અને આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર છે? તો આ જે ડાંગર કહેવાય, અત્યારે અમારા જે મતલબમાં ચરોતર વિસ્તાર કહેવાય, એમાં આને આપણે ડાંગરનો રાજા કહેવાય. એનું એટલું જબરદસ્ત રિઝલ્ટ છે. તમારું વીસથી લઈને પચીસ ટકા ઉત્પાદનમાં વધારો કરશે. જ્યાં તમારે એક વીઘામાં કેમિકલ વાપરવાનું ખાતર અને એક બાજુ આપણું ભૂમિ પરિવર્તન ખાતર વાપરવાનું. જે કેમિકલ ખાતર વાપરેલું છે ત્યાં ફૂટ પાંચથી છ જશે અને જે આપણું ભૂમિ પરિવર્તન ખાતર વાપરેલું છે પંદરથી વીસ ફૂટ જોવા મળશે તમારે, ગણી લેવાની તમારે, બરાબર છે? તેટલું જબરજસ્ત આનું રિઝલ્ટ છે. જો આ સિઝનમાં તમારે ડાંગરની ખેતી કરવાની હોય તો આ ભૂમિ પરિવર્તન ખાતર તમારે કોઈ પણ ખાતર જોડે મિક્સ કરવાનું, કારણ કે આનું રિઝલ્ટ કેમ છે કે આમાં સોળ જાતના ખાતર છે. આમાં કોપર આવશે, સલ્ફર આવશે, ઝીંક આવશે, બોરન આવશે, હ્યુમિક આવશે, સેવિડ આવશે, ફોલિક આવશે, એમિનો આવશે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. ટોટલી ડાંગરને જેટલા પોષક તત્વો જોઈએ ટોટલી આમાં એડ કરેલા છે મિત્રો. ઓકે, ભલે પંદર વીઘા કે વીસ વીઘા હોય, ખાલી એક જ વીઘામાં વાપરો અને અનુભવ કરો, પછી આગળ વધો તમે, બરાબર છે? તો આ આનું મેન કામ શું છે, નજીક લાવજો તમે મિત્રો. ભૂમિ પરિવર્તન તમારી જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે અને આ જુઓ તમે, તંતુ મૂળનો જબરજસ્ત વિકાસ કરશે. અત્યારે ખેડૂતો કરે છે કે શું, રાસાયણિક ખાતરો નાખી નાખીને જમીન લોઢા જેવી કઠણ કરી નાખે છે, બરાબર? એનાથી શું મૂળનો વિકાસ નથી થતો, છોડવો ખોરાક ઉઠાવી નથી શકતો. એટલા માટે તમારે અલગ અલગ વસ્તુઓ વાપરીને ખેડૂતોનો ખર્ચો વધી જાય છે, બરાબર? પણ આ તમે વાપરશો, તમારું વીસથી મતલબ પચીસ ટકા તમારે જે પણ ખાતર તમે વાપરો છો તો ખાતરમાં પણ ઘટાડો થશે અને તમારી જમીન પોચી, નરમ, ભરભરી અને તંતુ મૂળનો જબરજસ્ત આ વિકાસ કરશે. ટોટલી બધા ન્યુટ્રિશન પોષક તત્વો આવી ગયેલા છે. ઓકે, અને જો તમારે આ સિઝનમાં ધરું જોઈતું હોય તો એ ખેડૂત મિત્રનો નંબર આપીશ. તો તમારું નામ પૂરું બોલજો.
દિનેશભાઈ મનોભાઈ ગોયલ,
દિનેશભાઈ મનુભાઈ ગોહેલ. અને ગામ?
હળદરી,
ગામ એમનું હળદરી લાગે. અને જે મિત્રોને ધરુવાળી મતલબમાં જે ધરું જોઈતું હોય ડાંગરનું, તો એકવાર તમારો નંબર આપી દો.
નવ્વાણું પચાસ
બોનું છ પચાસ ચોર્યાસી આઠ ચુમ્માલીસ.
ચોર્યાસી આઠ ચુમ્માલીસ ચુમ્માલીસ.
તો આ ખેડૂત મિત્રનો નંબર છે દિનેશભાઈનો. તમારે જો ધરું જોઈતું હોય સારામાં એની ક્વોલિટી વાળું નંબર વન ધરું, બરાબર છે, તો હળદરી ગામમાં આવી જવાનું. નર્સરી મેન સ્ટેન્ડની નજીકમાં જ છે. તમને નંબર આપેલો છે, એમનો નંબર લઈ અને ધરુવાળી પણ તમને મળી જશે. ઓકે, તો તમે દિનેશભાઈ જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. અને તમને દવા કોને આપેલી? ચંદ્રકાંતભાઈ. તો આ છે ચંદ્રકાંતભાઈ, તમારું પૂરું નામ અને તમારો નંબર આપો, જેથી આ દવાનો કોન્ટેક્ટ તમને બીજા ખેડૂત મિત્રો જે અત્યારે ચોમાસાની સિઝન કરવાની છે, ડાંગર રોપવાની છે, એ ખેડૂત મિત્રો તમને સંપર્ક કરી શકે.
મારું નામ છે ચંદ્રકાંત ગોહિલ. આપણે હળદરી ગામમાં જ રહેવાનું છે. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે જય બાબારી ફાર્મિંગ.
ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો અને મારી ખેડૂત મદદ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાતસોથી વધારે મેં વિડીયો લીધેલા છે યુટ્યુબ પર. આ ભૂમિ પરિવર્તન ખાતરના તમે રિવ્યુ જોઈ શકો છો. તો ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. Okay, thank you so much. જય પરિવર્તન.